નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની આવક વિશેની આપણે વાત કરીએ મિત્રો, તો આવક સારી એવી દેખાઈ રહી છે મિત્રો. આજે અત્યારે છાપરા નંબર દસમાં તેર કિલો હરાજી હાલ પહોંચી છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના લસણના બજાર ભાવ. તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો થોડું એવું બજાર આજે સારું ખુલ્યું એવું લાગી રહ્યું છે મિત્રો. એમપીના માલમાં પંચાવનસોની આજુબાજુના નવા રેકોર્ડ ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો અત્યારે. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. મિત્રો, આમ તમને આ વિડીયો સારો લાગતો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તમે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. આવા નવા વિડીયો અમે બનાવતા રહેશી. ચાલો હરાજીમાં જઈ જાણી લઈ કેવા રહે છે આજના ભાવ. ચોપનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. એમપીનો માલ છે, ચોપનસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. ફૂલ ગોલા સાથે માલ છે મિત્રો. માલમાં કાંઈ ઘટે ને બધાય ગોલા. ચોપનસો ને એકાણું રૂપિયામાં આ માલ તમે જોઈ શકો છો. ચોપનસો એકાણું, સુપર સાઇઝ, કડક માલ, ચોખાઈ સારી. બાવનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. બાવનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી સફાઈ વાળી એમપીનો માલ છે. બાવનસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી, માલમાં કાંઈ ઘટે નહીં, એકદમ મોટો માલ છે બધો. બાવનસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. સુડતાલીસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. સુડતાલીસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો. તમે જો સુપર સોલિડ માલ છે. સુડતાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલને માલમાં કાંઈ ઘટે એમ નથી, મોટો માલ છે. અમુક ટકા કોઈક મીડિયમ ક્વોલિટીની સાઇઝ છે, બાકી વજન સારો, પેક પડતીનો માલ છે. ચાર હજાર નવસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો. ચાર હજાર નવસો ને એકાણું રૂપિયામાં એમપીનો માલ છે, સુપર ચોખાઈ કરેલો. ચાર હજાર નવસો ને એકાણું. ફૂલ સાઇઝ છે ને અમુક કોઈક મીડિયમ સાઇઝ જોવા મળી છે. ચાર હજાર નવસો ને એકાણું રૂપિયામાં આ માલ એમપીનો છે, વેચાણો છે. એકતાલીસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે આ માલ. એકતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. દેશી માલ છે, સાઇઝ મીડિયમ છે. એકતાલીસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. અમુક ટકા કોઈક પાંચ ટકા મોટો માલ જોવા મળે છે, બાકી જાજો મીડિયમ માલ જ છે અને કડક માલ છે. કોઈતરું સારું છે, ચોખ્ખાઈ સારી છે. તેતાલીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. તેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે જો તો આ માલ જોઈ લ્યો, તેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝની વાત કરીને મિત્રો, તો સાઇઝમાં મોટી સાઇઝ છે પણ ખુલ્લું થઈ ગયું છે. પડદામાં થોડું પડદામાં થોડું ખુલ્લું છે મિત્રો. બાકી સાઇઝ મીડિયમ સાઇઝ છે ને મોટા ગોલા પણ જોવા મળી રહ્યા છે.
ઓગણચાલીસ એકસાઠ રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ ક્વોલિટીની સાઇઝ છે અને મીડિયમથી થોડુંક ઝીણું પણ જોવા મળ્યું છે. ઓગણચાલીસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે.